વડગામ પાંચડા પ્રાથમિક શાળા કેન્દ્ર ખાતે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ વયવંદના લાભાર્થીઓને આરોગ્ય કાર્ડ કાઢી આપવાનો કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકાના પાંચડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રધાનમંત્રી આયુષ્યમાન વયવંદના લાભાર્થીઓ સિત્તેર વર્ષ પ્લસના લાભાર્થી માટે આયુષ્માન કાર્ડ કાઢી આપવાનો કાર્યક્રમ યોજી અને પાંચડા પીએચસીના અઢાર ગામના કોઈ લાભાર્થી કાર્ડથી વંચિત ન રહે તે માટે ભારત સરકારના પશ્ચિમ રેલવે ઝેડ આર યુસીસી કમિટીના સદસ્ય શ્રી બાલકૃષ્ણ જીરાલા, ગુજરાત પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચા આમંત્રિત કારોબારી સદસ્ય મુકેશભાઈ દરજી પાંચડા, વડગામ તાલુકા એસસી મોરચા પૂર્વ પ્રમુખ શ્રી વશરામભાઈ પરમાર, પાંચડા સરપંચ શ્રી સીતાબેન મુકેશભાઈ ઠાકુર, male health supervisor Shri Dineshbhai Rajput, male health worker Shri Rajnibhai Katariya, ASHA worker, M P H W, facilitator, nurse, આરોગ્ય સ્ટાફ વગેરે ઉપસ્થિત રહી વયવંદના કાર્ડ માટે સારી કામગીરી કરવામાં આવી હતી. મોહનભાઈ પરમાર, ચિત્રોડા.